મિત્રો, ગુજરાતની આગળ પાછળ બંને તરફ મોટા ચક્રવાતો વાવાઝોડા સર્જાઈ ગયા છે, જેને લઈને ગુજરાતમાં આગામી દિવસો ભારેથી અતિ ભારે બનવાના છે. પંદર ઇંચથી જેટલો અથવા આસપાસનો વરસાદ જે છે તે પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર ત્રાટકવાનો છે તેવી પણ નવી આગાહી સામે આવી છે. તેની વચ્ચે વાવાઝોડાનું લાઈવ લોકેશન શું છે જોઈ શકો, સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. અત્યારે હાલ વાવાઝોડું મિત્રો ક્યાંથી આવવાનું છે, કઈ કઈ તારીખે ગુજરાતમાં ભારે નુકસાન થવાનું છે, સાથે જ ગુજરાતના કયા કયા વિસ્તારો છે જેમણે સાવચેતી રાખવી જોઈશે, હવામાન વિભાગ શું જણાવી રહ્યું છે, દરેક માહિતી આપવાની છે આજના આ વિડીયોની અંદર. વિડીયોને મિત્રો અંત સુધી જોતા રહેજો જેથી આ દરેક માહિતી તમને મળી જાય. સૌથી પહેલા મિત્રો વાવાઝોડા વિશે તમને લાઈવ લોકેશન દેખાડી દઈએ. જોઈ શકો મિત્રો આ દ્રશ્યો જે છે તે ખાસ કરીને વાવાઝોડા શક્તિના છે અને આ વાવાઝોડાનું નામ મિત્રો વાવાઝોડાનું નામ આપી દેવામાં આવ્યું છે શક્તિ વાવાઝોડું, જે મિત્રો આ વર્ષ એટલે કે બે હજાર પચીસ નું પ્રથમ વાવાઝોડું બનવા જઈ રહ્યું છે, જે ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્ર, કેરળ અને કર્ણાટક જેવા રાજ્યોને ભારે નુકસાન કરવાનું છે. અને આ ખૂંખાર વાવાઝોડું કયો રસ્તો પકડીને આગળ આવી રહ્યું છે દરેક માહિતી જાણવાની છે. આજના વિડીયોની અંદર વાવાઝોડા વિશે મિત્રો કેટલાક દ્રશ્યો પણ લઈને આવેલા છે, કેટલાક નકશાઓ પણ લઈને આવેલા છે જેમના વિશે વાત કરવાની છે. તો મિત્રો ટૂંકમાં તમને જણાવી દઈએ તો તારીખો જે છે તે ખાસ કરીને દસ દિવસ ગુજરાત માટે ભારેથી અતિ ભારે જોવા મળી શકે, જેમાં તારીખો વિશે તમને માહિતી આપી દઈએ તો બાવીસ તારીખથી લઈને ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધીનો મિત્રો આજે સમયગાળો બનવાનો છે. તો આ સાત થી આઠ દિવસ જે છે તે ગુજરાત માટે ઘાતક બની શકે, કારણ કે ખૂંખાર શક્તિ વાવાઝોડું અરબ સાગર બંગાળની ખાડીનો રસ્તો પકડીને ગુજરાત, મહારાષ્ટ્રને તબાહ કરવા આવી રહ્યું છે. પંદર પંદર ઇંચ સુધીના વરસાદ પડે તો મિત્રો મિત્રો નવાઈની વાત નથી, કારણ કે એટલી હદે ખૂંખાર લો પ્રેશરીય સિસ્ટમ, ડીપ ડિપ્રેશન અને ખાસ કરીને સાયક્લોનિક સર્ક્યુલેશનો બની રહી છે, જેને લઈને મોટા ખૂંખાર પવનો પણ ફૂંકાવાના છે. પવનોની સાથે આંધી તોફાનો પણ જોવા મળવાના છે અને દરિયા કાંઠે તો મિત્રો જે છે તે ખાસ સાવચેતી રાખજો. એટલી તારીખો દરમિયાન એટલે કે બાવીસ થી ત્રીસ તારીખો દરમિયાન ઘરની બહાર જવાનો, ફરવા જવાનો કોઈ પ્લાન હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે મિત્રો આ ખૂંખાર વાવાઝોડાની જે રીતની દિશા છે અને જે સ્પીડે તે આગળ વધી રહ્યું છે તે ગુજરાતના ભાગોને તબાહ કરી શકે. દરિયાકાંઠે મિત્રો વૃક્ષો ધરાશાયી થઈ શકે, ખેતરો ધોવાઈ શકે અને નબળા મકાનો પણ ઉડી શકે તે લેવલના પવનો સાથે આ ફૂંકાવાનું છે વાવાઝોડું. જોઈ શકો મિત્રો આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તેની વચ્ચે અહીંયા મિત્રો જે સમાચારો સામે આવી રહ્યા છે તે અનુસાર આ વાવાઝોડું જ્યારે એકદમ પીક ઉપર ગુજરાતના બોર્ડર પાસે આવવાનું છે તે મિત્રો પચીસ થી લઈને ત્રીસ તારીખ વચ્ચે ગુજરાતમાં સૌથી વધારે સંકટ બનવાનું છે અને આ તારીખો દરમિયાન વાવાઝોડું સો કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે આગળ વધવાનું રહેશે તેવું મિત્રો અહીંયા દેખાઈ રહ્યું છે. જેથી આ જે શક્તિ વાવાઝોડું છે તે મિત્રો મેઘતાંડવ કરવાનું છે અને ગુજરાત ઉપર હાઈ લેવલના મિત્રો એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. તે લઈને ઓફિશિયલ હવામાન વિભાગ દ્વારા કેટલાક નકશાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે. તે નકશાઓ વિશે પણ મિત્રો આપણે વાત કરવાની છે આજના વિડીયોની અંદર. સૌથી પહેલા મિત્રો હું તમને તારીખો સાથેના વાવાઝોડાના દ્રશ્યો દેખાડી દઉં તો મિત્રો ખાસ કરીને અહીંયા તમને જાણવું સરળ બનશે. તો મિત્રો સૌથી પહેલા જે છે તે વાવાઝોડું કઈ તારીખે સર્જાઈ રહ્યું છે, કઈ રીતનું આગળ વધી રહ્યું છે તેના વિશે તમને માહિતી આપી દઉં. તો મિત્રો સૌથી પહેલા તમે જોઈ શકો કે બાવીસ તારીખ આસપાસ તો કોઈ મોટી સિસ્ટમ ગુજરાત આસપાસ દેખાતી નથી, પરંતુ અહીંયા મિત્રો જોઈ શકો અરબ સાગરનો વિસ્તાર છે. બાવીસ તારીખે અરબ સાગરના વિસ્તારોની ઉપર એક અપર અપર એર સર્ક્યુલેશન તમે કહી શકો તો આ અપર એર સર્ક્યુલેશન બની રહી છે. તમને ઝૂમ કરીને દેખાડી દઉં તો જોઈ શકો આ મુંબઈ સહિતનો ભાગ છે અને અરબ સાગરનો ભાગ છે. અહીંયા મિત્રો બાવીસ અને ત્રેવીસ તારીખ દરમિયાન એક વાવાઝોડાની સિસ્ટમ બનવાની શરૂઆત થઈ રહી છે અને તમે કહી શકો કે એક પ્રોપર વાવાઝોડું આકાર લઈ રહ્યું છે, એક પ્રોપર વાવાઝોડું અહીંયા રૂપ લેતું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો જેવી ત્રેવીસ તારીખ થાય છે ત્યારે આ વાવાઝોડું જોઈ શકો એક પ્રોપર રૂપ લઈને આગળ વધી રહ્યું છે. સેટેલાઇટમાં પણ અહીંયા તમે જોઈ શકો મિત્રો આ ત્રેવીસ તારીખનો નજારો છે અને અહીંયા તમે ઝૂમ કરીને અહીંયા મિત્રો ધ્યાનથી જોશો તો આ એક રિંગ બની રહી છે અહીંયા વાવાઝોડાની અને ત્રેવીસ તારીખે મોડી રાત્રે દસ વાગ્યે આ સિસ્ટમ એક પ્રોપર વાવાઝોડું બનતી અહીંયા દેખાઈ રહી છે, જેને મિત્રો અહીંયા તમને ખાસ કરીને દેખાડી પણ દઈએ તો ખાસ તમે જોઈ શકો કે ત્રેવીસ તારીખના આ દ્રશ્યો છે અને ત્રેવીસ તારીખે આ ઘાતક રિંગ જે બની રહી છે અને એ રિંગ તો ચોવીસ તારીખે મજબૂત થઈને મહારાષ્ટ્ર સહિતના ભાગોને સાફ કરતી પણ દેખાઈ રહી છે. જોઈ શકો આજે મિત્રો પંથક છે મહારાષ્ટ્રના, ત્યાં રીતસરનું આભ ફાટતું દેખાઈ રહ્યું છે. પંદર પંદર ઇંચના વરસાદો પણ નોંધાઈ શકે. અને ટૂંકમાં તમને જણાવી દઉં તો ચોવીસ તારીખે વહેલી સવારથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધીમાં આ વાવાઝોડું વધારે મજબૂત બનીને એકદમ અરબ સાગરના વિસ્તારોથી આગળ વધીને ગુજરાત તરફ રહી જવાનું છે. અને ચોવીસ તારીખથી મિત્રો આ વાવાઝોડાનું અંતર જે છે તે ગુજરાતથી માત્ર ને માત્ર ચારસો કિલોમીટર જ દૂર રહી જવાનું છે. જેથી તમને જણાવી દઉં તો બાવીસ અને ત્રેવીસ તારીખે વાવાઝોડાની એક સિસ્ટમ બનવાની છે. તેને લઈને બાવીસ ત્રેવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ જોવા મળવાની છે, તેની સાથે ભારે પવનો જોવા મળવાના છે, સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. અને ત્યારબાદ ચોવીસ તારીખે કારણ કે સંપૂર્ણ આ જે છે તે સિસ્ટમ વાવાઝોડામાં જ પરિવર્તન પામી જતી દેખાઈ રહી છે, જેથી ચોવીસ તારીખે સમગ્ર ગુજરાતમાં ભારેથી તોફાની અતિભારે વરસાદ જોવા મળશે. અને કારણ કે મિત્રો ચોવીસ તારીખે ગુજરાતથી ઘણું બધું નજીક છે વાવાઝોડું, ત્યારબાદ પચીસ તારીખે વહેલી સવારે ચાર વાગ્યે આ વાવાઝોડાની રિંગ જે છે તે બહારનો જે મિત્રો વાવાઝોડાનો આટલો ભાગ છે તે મિત્રો જોઈ શકો કે ગુજરાત સાથે ટકરાતો દેખાઈ પણ રહ્યો છે. જેથી પચીસ તારીખે વહેલી સવારે મોટા ભાગના વિસ્તારો ઉપર મિત્રો વાવાઝોડાની અસર જે છે તે શરૂ થઈ જવાની છે. જેમાં ખાસ કરીને પચીસ તારીખે વહેલી સવારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે પોરબંદરથી લઈને દ્વારકા, જુનાગઢના વિસ્તારો, ભાવનગર, અમરેલીના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી, સુરત, ડાંગ આ પંથકો આસપાસ જે છે તે પચીસ તારીખે વહેલી સવારે તાંડવ શરૂ થઈ જશે. ત્યારબાદ મિત્રો જોઈ શકો કે પચીસ તારીખે આ વાવાઝોડું હવે પછી મિત્રો ગુજરાતની ઉપર આ રીતનું ડાયરેક્ટ એન્ટ્રી નથી લેતું અને મિત્રો રસ્તો બદલીને સાઈડમાંથી એટલે કે પાકિસ્તાન તરફથી આગળ જવાની કોશિશ કરી રહ્યું છે તેવું દેખાઈ રહ્યું છે.
અને ત્યારબાદ મિત્રો આગળ જઈને છવ્વીસ તારીખે આ વાવાઝોડું તમે જોઈ પણ શકો કે ઓમાન તરફ ફંટાઈ રહ્યું છે, એટલે કે ઠેક મિત્રો ગુજરાત સુધી આવીને ગુજરાતની બોર્ડરથી એકદમ આ રીતનું દૂર જઈ રહ્યું છે. એટલે કે એ તો આપણા માટે ખુશીની વાત કહેવાય કે ગુજરાત ઉપર સીધે સીધું ત્રાટકી રહ્યું નથી. પરંતુ મિત્રો વળાંક આવે છે છવ્વીસ તારીખ બાદ, કારણ કે છવ્વીસ તારીખે વાવાઝોડું દિશા ફંટાઈને ઓમાન તરફ તો આગળ વધી રહ્યું છે, પરંતુ સત્યાવીસ તારીખે વળી પાછું વાવાઝોડું યુટર્ન મારીને મહારાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે. અને ત્યારબાદ તો મિત્રો અઠ્યાવીસ તારીખે કાળ છપાતો દેખાઈ રહ્યો છે, કારણ કે અઠ્યાવીસ મેના રોજ આ વાવાઝોડું ઓમાન તરફનો આ રીતનો યુટર્ન લઈને ફરી પાછું જ્યાં પચીસ તારીખે હતું ત્યાંનું ત્યાં ગુજરાત બોર્ડરે આવતું દેખાઈ રહ્યું છે. અને ઓગણત્રીસ તારીખે ફાઇનલી આ વાવાઝોડું ગુજરાત ઉપર લેન્ડ કરતું પણ દેખાઈ રહ્યું છે. અને કઈ જગ્યાએ લેન્ડ કરતું દેખાઈ રહ્યું છે તે પણ તમે જોઈ શકો કે અહીંયા ખાસ કરીને ઓગણત્રીસ તારીખે મોડી રાત્રે બાર વાગ્યે આ વાવાઝોડું સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લા ઉપર લેન્ડફોલ કરતું દેખાઈ રહ્યું છે, એટલે કે સીધું ત્રાટકતું દેખાઈ રહ્યું છે, જેને લઈને ઓગણત્રીસ ત્રીસ તારીખ ગુજરાત માટે ભારે બનશે. અને ત્યારબાદ મિત્રો ત્રીસ તારીખે આ વાવાઝોડું સુરતનો રસ્તો પકડીને નવસારી બા ડાંગ ઉપરથી પસાર થઈને મધ્યપ્રદેશ તરફ, ઇન્દોર તરફ આગળ વધતું દેખાઈ રહ્યું છે. અને ત્રીસ તારીખે આગળ વધીને મિત્રો આ સિસ્ટમ જે છે તે વાવાઝોડાની સિસ્ટમ મટીને એક નોર્મલ વરસાદની સિસ્ટમ બનતી જોવા મળી છે. એટલે કે બાર તારીખે અરબ સાગરમાં સર્જાયેલું વાવાઝોડું છવ્વીસ તારીખ સુધી ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. છવ્વીસ તારીખે ઓમાન તરફ જતું જોવા મળી રહ્યું છે અને ઓમાનથી વળી પાછો એક યુટર્ન મારીને છવ્વીસ થી લઈને ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધી ગુજરાત ઉપર મેઘતાંડવ કરતું રીતસરનું આ વાવાઝોડું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો જ્યારે આ વાવાઝોડું ગુજરાત ઉપરથી પસાર થશે, ખાસ કરીને વહેલી મોડી રાત્રે ઓગણત્રીસ અને ત્રીસ તારીખે, ત્યારે તમે જોઈ શકો કે કેટલી હદનો ખૂંખાર વરસાદ લેવલની સિસ્ટમ. અને આ મિત્રો જે પંદર ઇંચની વાત કરી તે આ સિસ્ટમ છે ઓગણત્રીસ અને ત્રીસ તારીખે રીતસરની આ સિસ્ટમ જે છે તે ખૂંખાર વાવાઝોડાની સાથે ભારે પવન સાથે વરસાદો તૂટી પડવાના છે દક્ષિણ ગુજરાતમાં, સાથે જ તેની અસર સમગ્ર ગુજરાતમાં થવાની છે. તો આ તો મિત્રો તારીખોની સંપૂર્ણ વિધિ મેં તમને સમજાવી કે કઈ તારીખો દરમિયાન ક્યાં ક્યાં જઈ રહ્યું છે આ ચક્રવાત. હવે મિત્રો તમને જણાવી દઉં કે કયા કયા જિલ્લાઓની અંદર નુકસાની થવાની છે ગુજરાતની અંદર, કારણ કે જે આ ખુખાર વાવાઝોડું જે રીતનું આગળ વધવાનું છે તેને લઈને. તો મિત્રો તમને જણાવી દઈએ તારીખો દરમિયાન મિત્રો અલગ અલગ તારીખે અલગ અલગ વિસ્તારોમાં નુકસાન થઈ શકે, જેમાં સૌથી પહેલા મિત્રો હું બાવીસ અને થી લઈને બાવીસ ત્રેવીસ ચોવીસ તારીખની વાત કરું તો આ તારીખો દરમિયાન આખે આખા ગુજરાતના ઉપર આખું ગુજરાત સાવધાન, કારણ કે સમગ્ર ગુજરાતમાં કારણ કે આ તારીખે ઘણું દૂર છે વાવાઝોડું, જેથી નોર્મલ વરસાદ ભારે પવનો જોવા મળવાના છે. ત્યારબાદ પચીસ અને છવ્વીસ તારીખ દરમિયાન આ વાવાઝોડું ગુજરાતની એકદમ બોર્ડર પાસેથી પસાર થવાનું છે, જેથી દક્ષિણીય ગુજરાતના સુરત, વલસાડ, નવસારી સહિતના ભાગો, સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, દ્વારકા, મોરબીના ભાગોની અંદર જે છે તે ભારેથી અતિભારે પવનો સાથેના ખુખાર પવનો સાથેના વરસાદો જોવા મળી શકે. તેની સાથે ઓલ ઓવર ગુજરાતમાં અસર થવાની છે, પરંતુ દરિયાકાંઠે રહેલા ભાગો પર વધારે અસર બનશે. અને ત્યારબાદ મિત્રો જ્યારે આ વાવાઝોડું વળાંક મારીને ઓગણત્રીસ અને ત્રીસ તારીખે જ્યારે ત્રાટકી રહ્યું છે ગુજરાત ઉપર, ત્યારે મિત્રો તમે જોઈ શકો કે દક્ષિણ દક્ષિણીય ભાગ જે છે ગુજરાતનો તે તો રીતસરનો ભારેથી અતિ ભારે વરસાદમાં ગરકાવ થતો દેખાઈ રહ્યો છે, જેથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ આ વિસ્તારોમાં પંદર પંદર ઇંચના વરસાદો નોંધાઈ જાય તો પણ મિત્રો કોઈ નવાઈની વાત રહેશે નહીં તેવી અમારી આગાહી છે આવનારી ઓગણત્રીસ અને ત્રીસ તારીખના રોજ. તેની સાથે મિત્રો જોઈ શકો કે દક્ષિણ ગુજરાતની સાથે સમગ્ર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પણ ભારેથી અતિભારે તોફાની વરસાદ છે. ટૂંકમાં મિત્રો વાવાઝોડું ગુજરાતની આસપાસથી પસાર થવાનું છે, જેથી ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને ઓગણત્રીસ ત્રીસ તારીખે સમગ્ર ગુજરાત ઉપર વાવાઝોડું લેન્ડફોલ થવાનું છે, જેથી મિત્રો ત્યાં પણ જે છે તે ભારે વરસાદ સાથે તોફાનીય પવનો જોવા મળવાના છે. તો સમગ્ર લોકો જે છે તે હવે તૈયાર થઈ જજો, કારણ કે અને મિત્રો એ પણ તમને જણાવી દઉં કે દરરોજ મિત્રો જે રીતની પવનની દિશા બદલાતી હોય છે તે રીતની વાવાઝોડાનો વળાંક પણ આવી શકે અને ગમે ત્યારે આ વાવાઝોડું યુટર્ન પણ મારી શકે, ગમે ત્યારે દિશા પણ ફેરવી શકે. તો જ્યારે જ્યારે મિત્રો દિશાની અંદર કોઈ પરિવર્તન આવશે, કોઈ નવો વળાંક આવશે વાવાઝોડામાં, તો ચોક્કસપણે એક વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે. જ્યારે જ્યારે મિત્રો વાવાઝોડાની કોઈ દિશા બદલાશે તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો, જેથી દરેક માહિતી તમને મળી જાય. વાવાઝોડા વિશે કમ્પ્લીટ વાત મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે નકશાઓ મારે તમને દેખાડવાના છે કે જે નકશાઓ જાહેર થઈ રહ્યા છે વાવાઝોડાને લઈને જુદી જુદી કંપનીઓ જે છે, હવામાન ખાતું જે છે નકશા બહાર પાડી રહ્યું છે. તે મિત્રો વાત કરીએ તો જોઈ શકો મિત્રો આ cyclone શક્તિ કે જે ખાસ કરીને અહીંયા સર્જાયું હતું, એટલે કે બંગાળની ખાડીમાં અહીંયા સર્જાયું હતું, ત્યાંથી આગળ વધી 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 વધીને ગુજરાત સુધી છેક પહોંચી ગયું. હવે મિત્રો આ વાવાઝોડાને લઈને કેટલા ખૂંખાર આંકડાઓ સામે આવ્યા છે તે અનુસાર જોઈ લઈએ તો ફોર્મેશન કઈ તારીખે થશે, એટલે કે વાવાઝોડું બાવીસ તારીખે બનશે, અઠ્યાવીસ તારીખે લેન્ડફોલ થશે અને સૌથી ઘાતક આંકડો અહીંયા છુપાયેલો છે. દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની રફતાર સાથેનું આ ખૂંખાર શક્તિ વાવાઝોડું છે, જેનો સામનો સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્ર, કેરળ, કર્ણાટકના લોકોએ કરવો પડશે. આ નકશો મિત્રો તમે જોઈ શકો, આ નકશો જે છે તે ખાસ કરીને તારીખો દર્શાવી રહ્યો છે ને ટૂંકમાં મિત્રો આજે વાવાઝોડું પસાર થવાનો છે ત્યારનો નકશો છે. તો જોઈ શકો મિત્રો ખાસ અહીંયા આપણું ગુજરાત રહેલું છે, ગુજરાતની કેટલી હદે નુકસાન થઈ શકે તેને લઈને આ દર્શાવતો નકશો છે. અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે અને આ જે કલર વાળો ભાગ છે તેટલા ભાગોમાં નુકસાન થઈ શકે, વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે. આ નકશો મિત્રો હાલ આજનો છે, જે વરસાદ સૂચવે છે તેના ઉપર બાદમાં વાત કરીશું. પહેલા મિત્રો આ નકશો ખૂબ જ કામનો છે, જોઈ લઈએ મિત્રો. અહીંયા જે છે તે આ અહીંયા મિત્રો આ લોકેશન ઉપર આપણું ગુજરાત આવેલું છે. હવે મિત્રો આ નકશો જે છે તે પચીસ પાંચ બે હજાર પચીસ નો છે, એટલે કે પચીસ તારીખનો આ નકશો છે. અને જોઈ શકો મિત્રો વાવાઝોડું જ્યારે લેન્ડફોલ થવાનું છે પચીસ તારીખે ત્યારનો આ નકશો છે મિત્રો દર્શાવતો સેટેલાઇટનો નકશો જોઈ શકો. પચીસ તારીખે અહીંયા મિત્રો આ વાવાઝોડું બનતું રીતસરનું દેખાઈ રહ્યું છે ગુજરાતની બોર્ડરે. અને આ પણ મિત્રો નકશો જે છે તે જોઈ શકો મિત્રો, સંપૂર્ણ દક્ષિણીય ગુજરાત, દક્ષિણીય ભારત જે છે તે વાવાઝોડામાં દરકાવ થતું જોવા મળી રહ્યું છે. તો આ જે શક્તિ વાવાઝોડું આવી રહ્યું છે તેનાથી બચીને રહેજો દરેક લોકોને. એ જ મિત્રો અપીલ છે કે ખાસ કરીને વાવાઝોડું ક્યારે કયો વળાંક લઈ શકે તે ખાસ કરીને કહેવાય નહીં, કારણ કે બે વર્ષ પહેલા જ્યારે મિત્રો બિપરજોય વાવાઝોડું આવ્યું હતું બે હજાર ત્રેવીસની અંદર, ત્યારે ભારે નુકસાની ગઈ હતી અને ત્યારબાદ મિત્રો ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. તો અત્યારે આ વર્ષ બે હજાર પચીસ ચોમાસાનું પહેલું વાવાઝોડું છે. આ વાવાઝોડા વિશે ગયા મહિને એટલે કે એપ્રિલ મહિનામાં જ આપણે આગાહી કરી હતી કે મે મહિનાના એન્ડની અંદર આપણને એક વાવાઝોડું જોવા મળશે, જે અત્યારે મળી ગયું છે. શક્તિ નામનું આ ખુખાર વાવાઝોડું છે. આ વાવાઝોડાને લઈને જે કંઈ પણ મિત્રો અપડેટ સામે આવશે અને સમયે સમયે જ્યારે મિત્રો આ વાવાઝોડું દિશા બદલશે ત્યારે ત્યારે મિત્રો અમે નવો વિડીયો લઈને તમારી ઉપર સાથે વાત કરીશું, મળતા રહીશું. ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયા ના હોય તો જોડાઈ જજો. વરસાદ વિશે મિત્રો આ વિડીયોમાં આપણે વાત નથી કરી, કારણ કે મેઇન ફોકસ આપણું વાવાઝોડા ઉપર હતું અને વાવાઝોડું આવે તો ચોક્કસ વાત છે કે મિત્રો વરસાદો તો જોવા મળવાના છે અને વરસાદો પણ મિત્રો પવનો સાથે જોવા મળવાના છે. હવે મિત્રો વાવાઝોડાને લઈને જે કંઈ પણ અપડેટ આવશે તેના વિશે આવનારા વિડીયોમાં વાત કરીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. તમે કયા ગામથી આ વિડીયો જોયો અને તમારા ગામનું નામ શું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી તમને કોઈ પ્રશ્ન હોય તે પણ કોમેન્ટમાં લખી શકો, દરેક લોકોના જવાબ જે છે તે મિત્રો આપવામાં આવશે. હું તમને મળીશ મિત્રો આવતીકાલે એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.